હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો, અને ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરીશું તો રેલવેમાં જે મિત્રો ભરતી આવેલી છે, કુલ તેત્રીસો સત્તર જગ્યા પર ભરતીની જાહેરાત કરેલ છે. છેલ્લી તારીખ છે ચાર નવ સુધીમાં તમે ફોર્મ એપ્લાય કરી શકો મિત્રો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે કન્ટિન્યુ વીડિયો છે એ શરૂ રાખીએ. આગળની વાત કરીએ તો આરઆરસી અને ડબલ્યુઆરસીબીમાં જે ભરતીની જાહેરાત કરેલ છે, રેલવેમાં તેત્રીસો સત્તર જગ્યા પર છે, એ હંગામી ધોરણે ભરતી છે એ બહાર પાડવામાં આવેલ છે, એટલે તાત્કાલિક છે આ જગ્યાઓ ભરવાની છે. તો ખાસ કરીને આગળ પણ આપણે ડિસ્કસ કરીશું કે કઈ વેબસાઇટ ઉપર તમે ફોર્મ એપ્લાય કરી શકો. તો આગળની વાત કરીએ તો જે રેલવે ભરતી સેલ છે મિત્રો, પશ્ચિમ મધ્ય રેલવેમાં ભરતીની જાહેરાત કરેલી છે. એપ્ટિક્સ પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરેલ છે, જેમાં ઉમેદવાર પાસેથી ડબલ્યુસીઆર પોર્ટલ વેબસાઇટ ઉપર તમે છે ઓનલાઈન અરજી જે છે એ મંગાવવામાં આવેલ છે. તો ખાસ કરી આપણે જે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવતા હતા, તો આપણે વાત કરીએ તો રેલવે જે સંસ્થા રેલવે છે મિત્રો, તેત્રીસો સત્તર જગ્યા છે. જાહેરાત ક્રમ છે મિત્રો, બે હજાર ચોવીસ એકમાં જાહેરાત પડેલી હતી બહાર. પોસ્ટનું નામ છે એપ્ટિક્સ અને અરજી તમારે ઓનલાઈન મોડ ઉપર કરવાની રહેશે અને છેલ્લી તારીખ છે એ ચાર નવ બે હજાર ચોવીસમાં તમારે અરજી કરવાની રહેશે. અને ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો અહીંયા આપી છે, સરખી ન દેખાય તો આપણે આગળ પર પાછળ પણ આપી દઈએ એટલે તમને એકદમ વ્યવસ્થિત દેખાય. રેલવે ભરતી સેલ દ્વારા જીરો એક ક્રમની બે હજાર ચોવીસની ભરતી છે મિત્રો. પાંચ આઠથી લઈ અને તમે ચાર નવ સુધી છે ફોર્મ ભરી શકશો ઓનલાઈન અરજી. અને આગળની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા એ બધી વિશે આપણે ડિસ્કસ કરવાના છીએ. રેલવે એપ્ટિક્સ ભરતી માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે મિત્રો ખાસ કરી. અને આપણે ઓફિશિયલ વેબસાઇટ પણ અહીં દર્શાવી છે, તમને પાછળ જે આગળ છે એ વ્યવસ્થિત નથી દેખાતા એટલે આપણે અહીં વ્યવસ્થિત છે કમ્પ્લીટ દેખાય એવું રીતે કરી છે અને તમે સ્ક્રીનશોટ છે મિત્રો લઈ શકો છો. વયમર્યાદાની વાત મિત્રો આપણે કરીએ તો વયમર્યાદા મિત્રો અઢાર વર્ષથી લઈ અને તમે અહીંયા પાંત્રીસ વર્ષના ઉમેદવારો છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. તો ખાસ કરીને નોંધી લેજો. અને ધોરણ બાર પાસ હોય તો પણ તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. આઈટીઆઈ પ્લસ હોય તો પણ ચાલે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ચાર નવ બે હજાર ચોવીસ છે. અને શૈક્ષણિક લાયકાત છે આઈટીઆઈ કરેલો હોય, બાર પાસ હોય અને ડિપ્લો કરેલો હોય, ગ્રેજ્યુએટ હોય તો પણ તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. આગળની અરજી પ્રોસેસ વિશે પણ આપણે છે વાત કરી દઈએ ટૂંકમાં. તો રેલવે એપ્ટિક્સ ભરતી બે હજાર ચોવીસ સત્તાવાર વેબસાઇટ પણ અહીં બે વખત આપણે આપી છે, બરાબર. તો તમે જે આની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. હવે કોઈ મિત્રોને કંઈ ડાઉટ હોય તો આપણે પર્સનલ મોબાઈલ નંબર આપીએ છીએ, વોટ્સઅપમાં મેસેજ કરવો, કારણ કે કોઈ મહેરબાની કરી કોમેન્ટ કરવી નહીં. તો ખાસ કરીને આવો આ રીતના વીડિયો હતો. વીડિયો તો કેવો લાગ્યો અવશ્ય જણાવજો કોમેન્ટ સેક્શનમાં, કોમેન્ટ કરવાની નથી મિત્રો, ખાસ કરી અને વોટ્સઅપમાં મેસેજ કરજો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.